કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah Gujarat આવવાના છે. છ અને સાત જુલાઈએ ગૃહમંત્રી Amit Shah Gujarat આવશે. છ જુલાઈએ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસના કાર્યક્રમમાં તેઓ હાજર રહેશે. મહાત્મા મંદિર ખાતે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં તે જોડાશે. તો સાત જુલાઈએ રથયાત્રામાં પણ ભગવાન જગન્નાથની મંગળા આરતીનો તે લાભ લેશે. સંભવિત બે દિવસના ગુજરાત પ્રવાસે અમિતભાઈ શાહ આવી રહ્યા છે. તો ગૃહમંત્રી Amit Shah જે કોઈ પણ તહેવાર હોય તે પોતાના પરિવાર સાથે ચોક્કસથી ઉજવે છે. રથયાત્રાનો પર્વ આવી રહ્યો છે ત્યારે પરિવાર સાથે અહીંયા રહેશે અને સાથે મંગળા આરતીમાં જોડાશે. બીજી બાજુ આંતરરાષ્ટ્રીય જે સહકારિતા દિવસ છે છ જુલાઈ, મહાત્મા મંદિર ખાતે તેની ઉજવણી થવાની છે. સહકારથી સમૃદ્ધિ આ કાર્યક્રમનું નામ છે. આ કાર્યક્રમમાં પણ Amit Shah જોડાશે. એટલે કે બે દિવસીય કાર્યક્રમ અર્થે Amit Shah Gujarat આવી રહ્યા છે. છ અને સાત જુલાઈનો તેમનો આ કાર્યક્રમ છે. છ જુલાઈ રોજ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ છે. તેઓ સહકારિતા મંત્રી પણ છે, તેવામાં આ કાર્યક્રમમાં તે જોડાવાના છે. મહાત્મા મંદિર ખાતે સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમમાં હાજરી આપશે અને સાત જુલાઈએ રથયાત્રામાં પણ જોડાશે. સંવાદદાતા નિકુંજ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, Amit Shahનો કઈ રીતનો કાર્યક્રમ છે ગુજરાતમાં?
જી, બે દિવસના ગુજરાત પ્રવાસે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah Gujarat આવશે તે પ્રકારની માહિતી મળી રહી છે. આગામી છ જુલાઈના રોજ એકસો બે માં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસનો કાર્યક્રમ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આયોજિત થનારો છે. તે કાર્યક્રમની અંદર Amit Shah હાજરી આપશે. આ ઉપરાંત સાત જુલાઈએ અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથની રથયાત્રા છે. આ રથયાત્રામાં વર્ષોથી મંગળા આરતીની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah હાજરી આપતા હોય છે, તો તેઓ સાત તારીખે આ રથયાત્રાની મંગળા આરતીની અંદર પણ હાજરી આપશે. સંભવિત રીતે બે દિવસનો તેમનો આ ગુજરાત પ્રવાસ માનવામાં આવી રહ્યો છે કે જેમાં ધાર્મિક કાર્યક્રમ, રથયાત્રા સાથે અન્ય તેમના વિભાગ સાથે જોડાયેલા અને તેમના સંસદીય વિસ્તારના અન્ય કાર્યક્રમો જે છે તે પણ હાલ ગણાઈ રહ્યા છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.